ગોળ ખાવાના ફાયદાઓ પણ છે અને ગેરફાયદાઓ પણ છે. અને ગોળ એક એવું વ્યંજન છે, ખૂબ મીઠાશ, ખૂબ મધુર છે, જે દરેક લોકોને નાની ઉંમરથી લઈને મોટી ઉંમરની કોઈ પણ વ્યક્તિને ગોળ ખાવાની ખૂબ મજા આવતી હોય છે, કારણ કે એનો સ્વાદ જ એટલો રસીલો હોય છે કે આપણને એવું જ થયા કરે કે આપણે એને ખાધા જ કરીએ. પરંતુ અમુક પરિસ્થિતિમાં અમુક આપણા શરીરની રચનાને આધારિત ગોળ ખાવો જોઈએ અને અમુક પરિસ્થિતિમાં ગોળ ખાવાનો નથી. તો આજે વિડીયોમાં એ જણાવવાનું છે કે કયા વ્યક્તિઓએ ગોળ ખાવાનો નથી અથવા તો એકદમ ઓછી માત્રામાં ખાવાનો છે. એક તો જે લોકોને ભયંકર એસિડિટીની સમસ્યા રહેતી હોય, અમ્લપિત્તની સમસ્યા રહેતી હોય, એવા લોકોએ નવો ગોળ ખાવો જોઈએ નહીં. ગોળ બે પ્રકારના આવે, એક નવો ગોળ અને એક જૂનો ગોળ. પરંતુ એસિડિટી પિત્ત પ્રકૃતિવાળા લોકોએ નવો ગોળ, તાજો ગોળ ખાવાનું અવોઇડ કરવું જોઈએ. બીજું કે જે લોકોને ડાયાબિટીસની સમસ્યા છે, જે લોકોને રક્ત શર્કરા વધતી જાય છે, એવા લોકોએ ગોળ બને ત્યાં સુધી અવોઇડ કરવો જોઈએ, કારણ કે ગોળ છે ને તે મીઠાશ, મધુર છે, એનાથી રક્ત શર્કરાનું પ્રમાણ વધી શકે, ડાયાબિટીસનું પ્રમાણ વધી શકે છે. તો બને ત્યાં સુધી ગોળ ખાવામાં કાં તો એકદમ નહિવત માત્રા કાં તો એને અવોઇડ કરવો જોઈએ. જે લોકોનું વજન સતત વધતું જતું હોય છે, જે લોકો શરીરે બેડોળ છે, જે લોકો ખૂબ જાડા થતા જાય છે, એનું વજન વધતો જાય છે, આવી પરિસ્થિતિમાં ગોળ ખાવાનું અવોઇડ કરવું જોઈએ, કારણ કે ગોળ ખાવાથી એનું વજન વધી શકે છે. જે લોકોને કૃમિની સમસ્યા હોય છે, જે લોકોને મળમાર્ગમાં ખંજવાળ આવતી હોય છે, આવી પરિસ્થિતિમાં પણ ગોળ ખાવાનું અવોઇડ કરવું જોઈએ. આ ખાસ ધ્યાન રાખવાનું છે. જે લોકોને ચામડીના રોગો થયા છે, તાતર, ખસ, ખરજવું, સોરિયાસિસ, આ બધા રોગો મટવાનું જ્યારે નામ ન લેતા હોય, આવી પરિસ્થિતિમાં બને ત્યાં સુધી ગોળ ખાવાનું અવોઇડ કરવાનું છે. ક્યાં સુધી નથી ખાવાનો? કે જ્યાં સુધી આ ચામડીના રોગો કાબૂમાં ન આવે અને મટે નહીં ત્યાં સુધી બને ત્યાં સુધી ગોળ ખાવાનું અવોઇડ કરવું જોઈએ. જે લોકોને આંખની બીમારી છે, જે લોકોને દાંતમાં બીમારી છે, આવી પરિસ્થિતિમાં પણ બને ત્યાં સુધી ગોળ ખાવાનું પ્રમાણ ઓછું રાખવું પડશે. જો તમારા શરીરમાં તાવ આવ્યો હોય અને તાવ સતત વધતો જતો હોય અને તાવના રોગના વાયરા શરૂ હોય, એવી પરિસ્થિતિમાં પણ ગોળ ખાવાનું અવોઇડ કરવું જોઈએ, કારણ કે ગોળ ખાવાથી તાવ વધી શકે છે. શરદી, ઉધરસ, કફ અને કફજન્ય તાવ, આ કોઈ પણ પરિસ્થિતિ જો આપણા શરીરમાં સર્જાય તો આપણે ગોળ ખાવાનું થોડોક સમય પૂરતું અવોઇડ કરવું જોઈએ, કારણ કે ગોળ ખાવાથી કફ જ એટલે કે કફજન્ય રોગો વધી શકે છે. બને ત્યાં સુધી ગોળ ખાવાનું આ પરિસ્થિતિમાં અવોઇડ કરવું જોઈએ. ગોળ છે ને એમાં આયર્નની માત્રા ભરપૂર છે અને આપણા શરીરને શક્તિ આપે છે, આપણા શરીરને રોગપ્રતિકારક શક્તિ વધારે છે, આપણા શરીરને હૃષ્ટપુષ્ટ બનાવે છે, આપણા શરીરને મજબૂત બનાવે છે. પરંતુ અમુક પરિસ્થિતિમાં જો આપણે સમજી જઈએ અને થોડોક સમય પૂરતું ગોળ ખાવાનું અવોઇડ કરીએ તો આપણે નિરોગી જીવન જીવી શકીએ છીએ. આપ સૌને અમારા પ્રણામ. જય ધન્વંતરી.